પ્રતિનિધિ મંડળે ચૂંટણી પંચ સમક્ષ કરી રજૂઆત. સારી પ્રક્રિયાને લઈને ચૂંટણી પંચ સમક્ષ લેખિત રજૂઆત કરાઈ છે. વોટર ડુપ્લિકેશન મુદ્દે ચૂંટણી પંચને રજૂઆત થઈ. બે જગ્યાએ કાર્ડ રાખવા પર થતા ગંભીર પ્રશ્નોને પગલે રજૂઆત કરાઈ હતી.
હાલમાં જ જે એસઆઈઆરની પ્રક્રિયા ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, એમાં લગભગ છ જેટલા મુદ્દાઓ માટે અમે રજૂઆત કરી છે. અમારો મુખ્ય મુદ્દો એ હતો કે ડુપ્લિકેટ મતદારો છે એ આમ અંદાજિત તમે જુઓ તો દરેક વિધાનસભામાં પંદરથી પચીસ હજાર ડુપ્લિકેટ મતદારો છે. તો શું આ પ્રક્રિયામાં એ લોકો પાસે એવી કોઈ સિસ્ટમ છે કે ડુપ્લિકેટ મતદાર, માની લો કે એક વિધાનસભા, બે વિધાનસભામાં નામ બોલતા હોય, ગુજરાતમાં જ બોલતા હોય, કે એક નામ ગુજરાતમાં બોલતું હોય અને એક નામ અન્ય રાજ્યમાં બોલતું હોય, તો એને શોધી કાઢવાની તમારી પાસે કોઈ સિસ્ટમ છે કે નહીં? ને એ જો સિસ્ટમ ના હોય તો આ ડુપ્લિકેટ મતદારો યથાવત જ રહેશે, તો એ બે જગ્યાએ મતદાન કરતા જ આવશે. જેવું કે આપણે ગુજરાતની જ વાત કરીએ તો Surat શહેર એવું શહેર છે કે ત્યાં દરેક રાજ્યના લોકો કામકાજ અર્થે આવે છે, તો એ લોકોના ત્યાં પણ નામ છે અને Surat માં પણ નામ છે. અને એ જ રીતે સૌરાષ્ટ્રમાંથી પણ Surat માં હીરા ઉદ્યોગમાં ને ટેક્સટાઇલ ઉદ્યોગમાં ઘણા બધા લોકો માઇગ્રન્ટ થઈને આવેલા છે, તો એ લોકોના સૌરાષ્ટ્રમાં પણ નામ છે અને Surat સિટીમાં પણ છે, તો બંને જગ્યાએ એ લોકો મતદાન કરે. તો આની કોઈ પ્રક્રિયા તમારી પાસે છે કે એની સચોટ કે તમે આ મતદારો શોધી શકો?